સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાઈ હોય જેના વિરોધમાં

મઝારો તથા મસ્જિદો ઉભી છે તેમજ મઝારો દિવસેને દિવસે વિસ્તરી રહ્યા છે ડેવલપ થઈ રહ્યા છે સો આંધળા અને ગાંડા થઈ રહેલા વિકાસને દેખાતું નથી સુરત શહેરમાં ચાલી રહેલા ઓવર ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તખ લખી શાસનને હિન્દુ મંદિરો જ અર્ચન રૂપ કેમ થઈ રહ્યા છે મઝારો મસ્જિદો કેમ નહીં શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને અવ અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો કરાયા હતા બાપુ શું રજૂઆત આજે રજૂઆત એ પ્રકારની છે કે મઠ મંદિરોને તોડવા માટે જે મ્યુનિસિપલ કમિશનર તરફથી જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે બજરંગ વિશ્વ હિન્દુ પરિષદ અને સાધુ સંતો બધા ઉપસ્થિત થયા છે આ મંદિરોને તોડવાનો અને વિકાસ કરવાનો આવો રસ્તો અમે હજી સુધી ક્યાંય જોયો નથી મંદિરનો તમને નડતર હોય એ આપણે સમજી શકીએ છીએ પણ એનો અર્થ એવો નથી કે એને તોડી જ ના આપું એને કંઈ પણ બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે છે જે જગ્યાએ તમને નડતર હોય એ બીજી જગ્યાએ નડતર ના હોય ત્યાં મંદિરની જગ્યા આપો મંદિર ત્યાં બનશે હિન્દુઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે વિકાસ સાથે કે રોડ સાથે જોડાયેલી આ નોટિસ આપવામાં આવે તો કઈ રીતે હિન્દુ હિતની વાત કરનાર જે સરકાર છે એ સરકારને જ અમે જાણ કરવા માટે આવ્યા છીએ કે આપ હિન્દુ હિતની વાત કરીને વિધાનસભામાં લોકસભામાં વોટ માંગો છો એ જ વ્યક્તિ પાસેથી પાછા છે આજે પચાસ પચાસ સોસો વર્ષ જૂના જે મંદિરો છે દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની તમે વાત કરો છો અને પછી એક બાજુ આપણે હિન્દુત્વની વાત કરીએ તો આ વિરોધાભાસી વલણ ક્યાં સુધી ચાલશે આ પ્રજા ધ્યાનમાં લેશે આ બાબતમાં કમલેશભાઈ કેડા દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ આજના બે વિષય અમારે છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આખા દેશભરની અંદર આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવદેવી દર્શન કરવા જે બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે આ હુમલાખોરોને ઠાર કરવામાં આવે અને એની સાથોસાથ જે આવા લોકોને જમ્મુ કાશ્મીરની અંદર પનાહ આપે છે જેને હાચવે છે આવા મુસ્લિમોની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે એક આવેદનપત્ર અમારું એ છે અને દેશભરમાં આ કાર્યક્રમ છે બીજું આવેદનપત્ર અમારું એ છે કે સુરત મહાનગરપાલિકાની હદની અંદર આવતા અગિયાર જેટલા જે પૌરાણિક મંદિરો છે જે ચારસો ત્રણસો અને બસો વર્ષ જૂના છે આને રોડ ઉપરના જે મંદિરો છે એ હટાવવાની નોટિસ આપવામાં આવે છે તો અમારી માગણી એવી છે કે રોડ ઉપર આવતી મજારો રિંગ રોડથી માંડીને કલેક્ટર કચેરી સુધીમાં ચારથી પાંચ મજારો અને મસ્જિદો આવે છે વરાછા ગરનાળા પાસે એક મસ્જિદ છે એની હાથોથી જો આ મેટ્રોનો રોડ પણ બદલી નાખતા હોય તો આ હિન્દુ ધર્મના જે મંદિરો છે એ મંદિરો કોઈ પણ સંજોગોમાં તૂટવા ન જોઈએ પેલા મજારો અટશે પછી જ મંદિરો અટશે એવી અમારી માગણી છે આજે અમે જે અગિયાર મંદિરોમાં જે નોટિસો આપી છે મંદિરોના ભક્તોને અને મંદિરોના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે એટલે આજ થઈ અમે આગામી કાર્યક્રમો શું આપવા જો આ બંધ ન રહે તો એને અમે આગામી